નમસ્કાર શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ તેમજ સીઆરસી, બીઆરસી મારા ડિસ્ટ્રિક્ટ એમઆઈએસ તેમજ બ્લોક એમઆઈએસ. અત્યારે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ ટૂંક સમયમાં જે છે એ આપણી દરેક શાળાઓમાં જે છે બેઝલાઇન સર્વે જે ધોરણ 2 માટે થનાર છે, એમાં વાંચનની જે સમીક્ષા જે છે, વાંચનનું જે મૂલ્યાંકન છે એ કઈ રીતે કરીશું એ આખું જે સોફ્ટવેર જે છે એના વિશે વાત કરીશ. કઈ રીતે શિક્ષકો જે છે એ આ બાળકોનું ઇવેલ્યુશન કરી શકશે એના વિશે આપણે વાત કરીશું અને ઇવેલ્યુશન થવાના અંતે બાળક પાસે અને શિક્ષક પાસે કયા રીતનો ડેટા રહેશે એના વિશેનું જે સોફ્ટવેરની જે ગાઈડલાઇન છે એ હવે હું તમને આપીશ. આપ જરા જે છે એ ધ્યાનથી આને સાંભળજો. વાંચન સમીક્ષા બોર્ડ જે છે એ વિદ્યાર્થીઓની વાંચન ઝડપ, ચોકસાઈ મૂલ્યાંકન માટે એક નૂતન પહેલ કરતા એઆઈ ટેકનોલોજી માધ્યમથી નવું પ્લેટફોર્મ જે છે એ અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે અને આ નવીન ટેકનોલોજીના માધ્યમથી સમય અને શક્તિનો બચાવ કરી આપણે તમામ વિદ્યાર્થીઓની જે છે ઝડપ અને ચોકસાઈનો ડેટા ઉપલબ્ધ જે છે એ કરી શકીએ છીએ. આપણે અત્યાર સુધી જે છે તો એ બાળકનું જે ઇવેલ્યુએશન કરતા હતા એ સેમ્પલ બેઝિસ ઉપર કરતા હતા. એકવાર એકે વખત આપણી પાસે સેન્સર ડેટા નથી. હવે અત્યારે જે માનનીય ત્રિવેદી સાહેબ, એસપીડી સાહેબની સૂચનાથી આપણે દરેક બાળકનું જે છે એ વાંચનની જે છે એ આપણે ઇવેલ્યુએશન જે છે એ કરવા જઈ રહ્યા છીએ. હવે શિક્ષકો જે છે એ પોતાના મોબાઈલ, ટેબ્લેટ, આપણે જે સ્માર્ટ સ્કૂલમાં બોર્ડ આપેલા છે એની સાથે જે લેપટોપ આપેલું છે એમાં, એ ઉપરાંત આપણી કમ્પ્યુટર લેબમાં જે છે એ હેડફોન પણ છે, તો એના મારફતથી પણ તમે આની સાથે કરી શકો છો. એટલે આ જે એપ જે છે એ કોઈ એવા ઇન્ટરફેસમાં કે કોઈ એવા હાર્ડવેર જે છે એનું કોઈ આને બંધન નથી. આ તમામ જે માધ્યમ જે છે, જેટલા બી હાર્ડવેર આપણી પાસે અવેલેબલ હોય એના મારફતથી તમે જે છે એ કરાવી શકો છો. ત્યારબાદ જે છે વિદ્યાર્થીઓના પરિણામનું વિશ્લેષણ ઉપલબ્ધ, જેના આધારે વિદ્યાર્થીઓની સિદ્ધિ અને આવશ્યક ઉત્પાદનાત્મક કાર્ય અંગેની આપણને દિશા નિર્દેશ મળી રહે છે. અત્યારે આપણે આ જે બનાવ્યું છે એમાં આ સોફ્ટવેરમાં એવી રીતના છે, પણ ભાઈ બાળકને ફ્રિકવન્ટલી જે છે એ કયા શબ્દોમાં જે છે, કયા મૂળાક્ષરોમાં એને પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો એ દરેક બાળક વાઇઝ જે છે એ આપની પાસે પણ ઉપલબ્ધ રહેશે અને બધી જગ્યાએ ડેટા જે છે એ મળી રહેશે. એપ્લિકેશન આધારિત મૂલ્યાંકન અને વિશ્લેષણ થાય છે, જેના આધારે ડેટા એન્ટ્રી જે છે એ આપણે કોઈ કરવાની જરૂર નથી. બહુ સિમ્પલ છે. ટીચર જે છે એ લોગિન થશે, દરેક બાળકનું જે છે એ લિસ્ટ આવે છે, એ લિસ્ટ આગળ એ ટીક કરવાનું છે અને ત્યારબાદ જે બાળક આવે છે એને જે પેરેગ્રાફ આવે એ એને વચાવવાનો છે. ORF મૂલ્યાંકન ઉપયોગ અંગેના માર્ગદર્શન સોપાનો આપને જે છે એ હવે બતાવીએ છીએ અને જે અનુસાર જે છે એ આપે આ એપ્લિકેશનનો ઉપયોગ જે છે એ કરવાનો છે. વાંચન સમીક્ષાના શરૂઆતમાં જે છે એ તમને આ રીતે welcome screen જોવા મળે છે. ત્યારબાદ જે ભાષામાં આપણે જે કરવાનું છે એ ભાષાની પસંદગી કરવાની છે. અત્યારે આમાં ગુજરાતી અને અંગ્રેજી બે ભાષા છે, પણ આપણે જે છે એ ગુજરાતીમાં જ જે છે એ કરવાનું. ત્યારબાદ ભાષા પસંદગી કર્યા બાદ વાંચન સમીક્ષા મૂલ્યાંકન માટે એઆઈનો ઉપયોગ કરવા અંગેની સંમતિ અને સુઝાવ જે છે એ આપવાનો રહે છે. અને એના ઉપર તમારે જ્યારે આવે છે ત્યારે આગળ ઉપર ક્લિક કરશો એટલે આગળ આપણે જશું. ત્યારબાદ ફર્સ્ટ ટાઈમ જે છે એ શિક્ષકે રજિસ્ટ્રેશન જે છે એ કરવાનું છે. સો એ પણ બહુ ઇઝી છે. એ ટીચર કોડની સાથે જ જે છે એ જોડેલું છે કે જેનાથી કોઈ પ્રોબ્લેમ જે છે એ નથી આવતો. હવે એકવાર સ્કૂલ કોડ નાખવાનો છે. ત્યારબાદ જે છે શિક્ષકે પોતાનો જે ટીચર પોર્ટલ ઉપર જે ટીચર કોડ છે એ નાખવાનો છે. અને આ જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ માત્ર એક જ વખત કરવાની છે. એ ફર્સ્ટ ટાઈમ જે છે એ આવશે. ત્યારબાદ જે છે એ દરેક વખતે જે છે એ સીધું ઇવેલ્યુએશન જ થશે. ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણે આ કરીશું ત્યારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થાય છે અને ત્યારબાદ આ બે રીતના ઓપ્શન આવે છે. એક તો ORF મૂલ્યાંકન કરો અને પરિણામ જોયો. પણ આપણે આ ફર્સ્ટ ટાઈમ જ્યારે કરવા જઈ રહ્યા છીએ ત્યારે સીધે સીધું આપણે જે છે એ ORF મૂલ્યાંકન કરો ઉપર જ ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કર્યા બાદ જે છે એ આપના માઇકની જે છે એ પરવાનગી અને એક ટેસ્ટિંગ જે છે એ કરે છે. સો એના માટે આપણે માઇક ટેસ્ટ ઉપર ક્લિક કરશું. માઇક ટેસ્ટ ઉપર કરશું એટલે અમુક આપણને ઇન્સ્ટ્રક્શન આવશે, એનું આપણે ધ્યાનથી જોશું અને એના ત્યારબાદ જે છે એ આગળ વધો ઉપર ક્લિક કરશું. આગળ વધો ઉપર ક્લિક કરીએ એટલે આપણે જે માઇકની જે ટેસ્ટિંગ જે છે એ કરવા માટેનું ધોરણની યાદી જોવા મળશે. એમાં બેઝલાઇન સર્વે ધોરણ 2માં જ ORF મૂલ્યાંકન કરવાનું હોવાથી ધોરણ 2 જ પસંદ જે છે એ કરવાનું છે. ધોરણ 2 પસંદ કર્યા બાદ જે છે એ ધોરણ લાગુ પડતો વર્ગ પસંદ કરવાનો છે. અમુક શાળાઓમાં જે છે એ ધોરણ 2માં આપણે એક કરતાં વધુ હોય વર્ગો હોય તો એ પણ જે છે એ આપણા આમાં દેખાય છે અને એ પ્રમાણે તમારે કરવાનું. હવે એ જે તમે વર્ગ ધોરણ પસંદ કરો છો એમાં વિદ્યાર્થીઓની યાદી જોવા મળે છે. એ જે CTSમાં જે સિક્વન્સ છે એ મુજબ જ આમાં વિદ્યાર્થીઓનો સિક્વન્સ જે છે એ તમને જોવા મળશે. અને જે વિદ્યાર્થી આવે છે એ વિદ્યાર્થીનું તમારે આમાં નામ પસંદ કરી એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર વિદ્યાર્થી ઉપર ક્લિક કરશો એટલે જેમાં જે સ્થળ મૂલ્યાંકન થઈ રહ્યું છે તે સ્થળ લોકેશન જે છે એ શેર થશે, એટલે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકવાર લોકેશન શેર કર્યા બાદ જે છે એ ORF મૂલ્યાંકન શરૂ કરવા માટેનો વિકલ્પ જોવા મળશે અને તેના ઉપર ક્લિક કરવાનું જે છે. મૂલ્યાંકન આપણે શરૂ લોકેશનની પ્રોસેસ આપણી પૂર્ણ થયા બાદ જ્યારે થઈ જાય છે ત્યારબાદ જે છે એ આપણે મૂલ્યાંકન શરૂ કરીશું. એટલે એના ઉપર જ્યારે આપણે મૂલ્યાંકન શરૂ પર ક્લિક કરશું એટલે પેરેગ્રાફ જે છે એ ખુલશે. એમાં જીસીઈઆરટી દ્વારા જે પસંદ થયેલા જે છે એ અલગ અલગ પ્રકારના જે છે એ પેરેગ્રાફ છે. દરેક બાળકને જે છે એ સેમ પેરેગ્રાફ નહીં આવે, અલગ અલગ પેરેગ્રાફ આવશે, જેથી કરીને બાળકનું જે છે એ સાચું મૂલ્યાંકન જે છે એ થઈ શકે. અને મૂલ્યાંકન શરૂ કરો ત્યારે જ્યારે ક્લિક કરીએ છીએ ત્યારે આ રીતનો પેરેગ્રાફ આવશે અને એનું આપણે જે છે એ બાળકો પાસે જે છે એ વાંચન કરાવવાનું છે. એક વખત જ્યારે બાળકનું જે વાંચન જ્યારે થઈ જાય છે અને એ વાંચન જ્યારે પૂર્ણ થાય છે ત્યારે આ રીતનો એક મેસેજ આવશે અને ત્યારબાદ જે છે એ આપણે એકવાર થઈ ગયું ત્યારબાદ જે છે એ આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું એટલે એક બાળકનું જે છે એ બાળકનું રીડિંગ કરેલું જે છે એ સબમિટ થયું અને એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આ એક કામ પૂરું થયું ત્યારબાદ જે છે આપણે બીજા બાળકનું પણ સેમ આ રીતે જે છે એ મૂલ્યાંકન જે છે એ કરી શકીશું. આપણે છેલ્લી સ્લાઇડમાં જોયું કે જ્યારે સબમિટ કર્યું છે એ સબમિટ કર્યા બાદ જે છે એ બીજા વિદ્યાર્થીને પછી તમારે પસંદ કરવાનું છે અને સેમ જે આપણે જણાવી એ પ્રોસેસ જે છે એ તમારે ફરી વખત એનું રિપીટેશન કરવાનું છે. અને જ્યારે પણ તમારે આનું પરિણામ કોઈનું પણ જોવું હોય તો પરિણામ પણ તમે જોઈ શકો છો. અત્યારે હાલ પૂરતું જે છે એ ખૂબ બાળકોનું આપણે કામગીરી જ્યારે હાથમાં લઈ રહ્યા છીએ ત્યારે લાગે આપણને કે થોડોક એવો સમય જે છે એ પરિણામમાં આપણને થોડું મોડું જોવા મળે, પણ દરેક બાળકનું પરિણામ તમને ચોક્કસ જોવા મળશે. એટલે અંદાજે છે 3 કલાક જેવો જે છે એ કોઈ પણ જે છે એ સમય લાગી શકે એવું છે. એટલે 3 કલાક બાદ જે છે એ આપણે તમે જે બાળકોનું મૂલ્યાંકન પૂર્ણ કર્યું હશે એ બાળકોનું રિઝલ્ટ જે છે એ તમે જોઈ શકશો. ત્યારબાદ જે છે પરિણામ જે આપણને જોવા મળે છે એમાં બીજી બધી વિગતો પણ જોવા મળે છે કે ભાઈ બાળક જે છે બાળકનું કરેક્ટ વર્ડ પર મિનિટ કેટલું છે, એક મિનિટમાં એણે શબ્દો જે છે એ કેટલા વાંચ્યા છે એનું આપણને રિઝલ્ટ મળે છે. એ ઉપરાંત જે છે કુલ શબ્દોની સામે આપણને વાંચેલા શબ્દોની સંખ્યા પણ મળે છે, એ વાંચેલા શબ્દો મળે છે, ઇનકરેક્ટ વર્ડ મળે છે, કરેક્ટ વર્ડ મળે છે, કોઈ એક વર્ડ જે છે એ ચૂકી ગયા હોય તો મિસ્ડ વર્ડ મળે છે અને કોઈ ઉચ્ચારણ આપણે ખોટું કરેલું હોય તો એક્સ્ટ્રા વર્ડ પણ જે છે એ તમે આમાં જોઈ શકો છો. આ રીતે આપણે જે છે એ દરેક બાળકનું જે છે એ મૂલ્યાંકન કરી શકીએ છીએ. આપણે જે રીતે જોયું કે ખૂબ સરળ રીતે જે છે અને ખૂબ ઝડપથી જે છે એ આપણે મૂલ્યાંકન જે છે અને વાંચનની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થઈ છે. આનાથી વધારે જે છે એ આપણે વાંચનના સંદર્ભમાં કશું કરવાનું નથી. આટલું એક જે કામગીરી પૂર્ણ થઈ જાય એટલે આપણે આ વિદ્યાર્થીઓની જે વાંચનની જે મૂલ્યાંકન જે છે એ અહીંયા પૂર્ણ થઈ છે, જેથી તમારું સમય અને શક્તિનો ખૂબ સારો એવો જે છે એ બચાવ થાય છે એ આપણે જોઈ રહ્યા છીએ.
એટલે આ રીતે જે છે એ આપણને એઆઈ બેઝ એક આ આખું વિદ્યા સમીક્ષા કેન્દ્ર સમગ્ર શિક્ષા દ્વારા જે બનાવવામાં આવેલી એપ છે એ આ બાળકોની ખૂબ ઉપયોગી થશે એવો આપણને પૂરો કોન્ફિડન્સ છે. આપને કોઈ પણ પ્રોબ્લેમ આવે તો વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે હેલ્પલાઇન છે એમાં પણ તમે ફોન કરી શકો છો. એ ઉપરાંત આપણે તાલુકા પર જે ડિસ્ટ્રિક્ટ એમઆઈએસ છે, બ્લોક એમઆઈએસ જે છે એનો પણ કોન્ટેક્ટ કરી અને તમારે કોઈ પણ સમસ્યા હોય તો એનું નિરાકરણ જે છે એ મેળવી શકો છો. આશા છે આપને આ બાબત જે છે એ પૂરી સમજાય હશે, આપને ટેકનિકલી બહુ ક્લિયરિટી આવી ગઈ છે. એમ છતાં આપના કોઈ પ્રશ્નો હોય તો આપ વીએસકેમાં પણ ફોન કરી શકો છો અને બ્લોક એમઆઈએસ તેમજ ડિસ્ટ્રિક્ટ એમઆઈએસનો કોન્ટેક્ટ કરીને પણ આપણી સમસ્યાઓનું નિરાકરણ કરી શકો છો. આભાર, ધન્યવાદ.